આજરોજ વોર્ડ નંબર એકમાં બાયપાસ ચોકડી પાસે આવેલ નેશનલ પાર્ક સોસાયટીમાં મસ્જિદ તરફ જવાના રસ્તાનું લોકાર્પણ વોર્ડ નંબર એકના કાઉન્સિલર સલીમભાઈ અમદાવાદી અને તેમની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું આ લોકાર્પણ દરમિયાન વોર્ડ નંબર એકના નગરસેવક સલીમભાઈ હેમેન્દ્રભાઈ કોઠીવાલા ઝુલ્ફિકારભાઈ રાજ સોસાયટીના પ્રમુખો અબ્દુલભાઈ કામથી સામાજિક આગેવાન જાવેદભાઈ પટેલ ઇબ્રાહીમભાઈ કલકલ અને સોસાયટીના આગેવાન બસીરભાઈ ઇરફાનભાઈ બોક્સર રફીકભાઈ સોસાયટીના આગેવાનો અને મહિલાઓ હાજર રહ્યા હતા કાર્યક્રમના શરૂઆતમાં તિલવાતે કુરાનથી કરવામાં આવી હતી આ રસ્તામાં ત્રણ પોઈન્ટ પચાસ લાખ નગરપાલિકાની ગ્રાન્ટમાંથી ફાળવી આપવામાં આવ્યા હતા અને વધારાનું કામ જેનો અંદાજિત ખર્ચ એક લાખ ચાલીસ હજાર સોસાયટીના રહીશોએ પોતે ખર્ચ કરી રોડ બનાવવામાં સહભાગી થયા હતા અને રોડ બનાવવા પોતાનું યોગદાન આપ્યું હતું આ દરમિયાન સોસાયટીના રહીશોએ વોર્ડ નંબર એકના કાઉન્સિલર અને તેમની ટીમનો આભાર માન્યો હતો અને વોર્ડ નંબર એકના નગરસેવક સલીમભાઈએ નગરપાલિકાની પૂરી ટીમ અને સોસાયટીના રહીશોનો આભાર માન્યો હતો આજરોજ નેશનલ પાર્ક સોસાયટીમાં નગરપાલિકાની ત્રેવીસ ચોવીસની ગ્રાન્ટમાંથી બ્લોકનું કામ પૂર્ણ આવ્યું છે આ તકે નગરપાલિકાના અમારા સાથી સભ્યો આ વિસ્તારના પ્રમુખશ્રીઓ સોસાયટીના આગેવાનો બશીરભાઈ રફીકભાઈ તમામ આગેવાનો હાજર રહ્યા છે સાડા ત્રણ લાખ રૂપિયાનું એક કામ આજે બ્લોકનું મસ્જિદના રસ્તાનું ઉત્પન્ન કર્યું છે સાથે સાથે આજ જ ફરિયાદના લોકોએ ચાલુ કામમાં એક લાખને વીસ ચાલીસ હજાર રૂપિયા ખર્ચી અને જે બાકી દિવાલથી દિવાલનું કામ હતું તે પણ પૂરું કર્યું છે તા તરીકે સોસાયટીના અને ફરિયાદના આગેવાનોનો આપણે આભાર માનીએ કે આવા સારા કામમાં પોતે સહકાર દઈને જે કામ સુંદર દેખાવું જોઈએ એ રીતનું કામ પૂર્ણ કર્યું નગરપાલિકાના અમારા સાથી સભ્યોનો પદાધિકારીઓનો અધિકારીનો આભાર કે ટાઈમ પીરિયડમાં ગ્રાહ વાહરીને કોન્ટ્રાક્ટરનું ટેન્ડર કરીને કામ પૂરું કરાવી દીધું આગામી સમયમાં નગરપાલિકા તરફથી જે પણ ભ્રાંતો આવશે આ વિસ્તારના વિકાસમાં સંપૂર્ણ વિકાસમાં વાપરવામાં અમે ખાતરી આપીએ છીએ જ્યાં સુધી નેશનલ પાર્કનો સવાલ છે એમાં એક બે જે પ્રશ્નો હજુ બાકી છે આગામી વર્ષમાં પૂરત થશે એ રીતે અમે ખાતરી આપેલી છે આ તકે હાજર તમામ લોકોનો પ્રમુખશ્રીનો નેશનલ પાર્ક આગેવાનો આભાર